આપણે પાછા એ જ ટ્રેક ઉપર આવી ગયા જ્યાં હું વિનંતી કરું છું કે સિરિયસ મુદ્દા ઉપર ચર્ચા થવી જોઈએ. છતાંય અ, મેં એ વીડિયો જોયું અને મને એવું લાગે છે કે અ, ઉમેદવાર જે છે ઉમેશભાઈ, એ ઘણા નવા છે રાજકારણમાં, પોલિટિક્સમાં. એમનીથી એક અપેક્ષા અને આશા છે કે આ ભાવનગર સ્ટેટનું થોડું ઇતિહાસ વાંચી લ્યો. બની શકે આપને વાંચ્યું નહીં હોય, આપ એક બિઝી માણસ છો, આપને સમય નહીં હોય, પણ આપને ખ્યાલ નહીં હોય કે મહારાજા ભાવસિંહજી બીજા, એટલે કે પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પિતાશ્રી, એ જ પ્રોહિબિશન, નશાબંધી લાવ્યા હતા ભાવનગર રાજ્યમાં. તો આપ થોડું ફેક્ટ ચેક કરી લો, આપની મેમરીને રિફ્રેશ કરી લો અને ફરીવાર આપ રાજા રજવાડાની વાત કરો એની પહેલાં હું આપને ચેલેન્જ આપું છું કે આપ ભાવનગરના યુવાનો માટે પાંચ એવી કઈ ઇન્ડસ્ટ્રી લાવશો જેને લઈને રોજગાર થશે. આ મારું ઓપન ચેલેન્જ છે બંને ઉમેદવારોનો. આ જવાબ આપો આપ. મને લાગે છે અ, બધા આમાં થોડા ત્રાસી ગયા છે અને રાજવી પરિવારને બહુ યાદ આવે છે, તો આપ કહેજો તો અમે પાછા આવી જશું, શાસન આપી દેશો, હું અમે ચલાવી લેશું, આપનેથી બેટર ચલાવી લેશું. ઠીક છે.